દસ્તાવેજો સાથે ચેડા કરવા મળી હતી જેમાં હકીકત એવી હતી કે હર્ષ સોની નામના એક કમ્પ્યુટર ઓપરેટરે કિશન ચાવડા નામના વકીલ અને જયદીપ ઝાલા જે કમ્પ્યુટર ઓપરેટર્સ ના સુપરવાઇઝર હતા એમના સાથે મળીને સબરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઉપલબ્ધ જે જૂના મિલકત સંબંધી દસ્તાવેજ હતા એમને એમની સ્કેન્ડ રેકોર્ડની કોપી સાથે ચેડા કરી અને સાથે સાથે ફિઝિકલ રેકોર્ડનો નાશ કરી એમની જગ્યાએ પોતાએ ખોટા ઊભા કરેલા દસ્તાવેજનો અપલોડ કરી એમને નવા દસ્તાવેજ ઊભા કરી આર્થિક ફાયદો મેળવેલ હતો અને હાલ સુધી જયદીપ ઝાલા નામના જે કમ્પ્યુટર ઓપરેટરના સુપરવાઇઝર હતા એમની અટકાયત કરવામાં આવી છે અને અર્ષ સોની અને કિશન ચાવડાને ધરપકડ કરવા માટે પોલીસે તજવીજ કરી છે અને હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા હોવાની હકીકત સામે આવી છે અને તપાસ ચાલુ છે કેટલી કિંમત કેટલો હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ લોહાની હકીકત સામે આવી છે પોલીસ તપાસમાં આ બધું સામે આવશે તો આપણને જાણ કરવામાં આવશે